હેલો એવરીવન, તો અત્યારે અમે આવી ગયા છે પાર્લરે. ટાઈમ બહુ લેટ થઈ ગયો છે, એટલે હું વિડીયોમાં નહીં કહું કે કેટલું લેટ અમને થયું છે એ. બટ હવે બસ જલ્દી જલ્દી તૈયાર થવાનું ચાલુ કરી દઈએ છે અને મળીએ ડાયરેક્ટ રેડી થઈને. તો બની રહેજો અમારા વિડીયોમાં. હેલો એવરીવન, તો ફાઇનલી મેકઅપ કમ્પ્લીટ થઈ ગયું છે, બટ હવે હેર do કરવાનો ટાઈમ નથી, તો સિમ્પલ હેર કરીને પાછળથી બન બનાવી લઈશ.
તો ફાઇનલી હવે અમે પહોંચી ગયા છે. તો આ છે આજનો મારો ફાઇનલ લુક. તો બધા કમેન્ટ કરજો કે આ સાડી છે એ મારા ઉપર કેવી લાગે છે. સો બસ આવો ફાઇનલ લુક હતો, because બહુ લેટ થઈ ગયું હતું, કેમ કે મારા પાર્લરમાં પણ ઘણું બધું કામ હતું, એટલે બધું પતાવી અને લેટ થઈ ગયું હતું. 4 વાગ્યે ત્યાં પહોંચતા પહોંચતા. સો બસ પહેલાં હેરસ્ટાઈલ અલગ હતી, પછી મને ના ગમી તો મેં વાળ એમ જ ઓપન રાખી દીધા હતા.
વ્રજ
તો અહીંયા વ્રજની મમ્મી છે ને વાતોમાં પડી છે, એટલે પીયુ એને ખીજાય છે કે તું આને જમાડવામાં તો ધ્યાન દે.
જમાડ તો વ્રજ જમી લે. તો હવે અમે બધા જમવા જઈએ છે, કેમ કે બહુ ભૂખ લાગી છે.
તો વ્રજ છે એ અહીંયા પણ સાંજની જેમ રમવામાં જ એને મશગુલ હતો, એને રમવામાં જ ઇન્ટરેસ્ટ હતો, એટલે એ રમતો હતો.
હા, ચંદન ઉભો રહે છે. તો અત્યારે જમવા બેસી ગયા છે અને ચંદનભાઈ કામ કરે છે, એટલે બહુ કામ થશે આમ તો અમે સમજીએ એવો નથી. અને જમવાનું આવી ગયું છે અને આ બધા જમવા બેસી. રોલ નંબર 1, 2, 3, 4, 5, 6. गौर से देखिए इस आदमी को, કેટલું જમવાનું છે.
તો જમ્યા પછી હું વિડીયો શૂટિંગ કરતી હતી અને પાછળથી છે ને ચંદન મારો ભાઈ છે એ મને મસ્તી કરતો હતો.
હવે જવાનો ટાઈમ થઈ ગયો છે અને હવે અમારો વિડીયો શૂટ ટાઈમ ચાલે છે. ફોટા પડાવે છે, વિડીયો ઉતારીએ છે, એટલે પછી ઘર જઈને હવે પાછું ચેન્જ કરી લેવાનું છે. શું તમારા ફોટા પડાઈ ગયા?
ઓકે, હા, ભરાઈ ગયા છે.
આજનો ફૂલ લુક અમને દેખાડવાનો ટાઈમ નતો મળ્યો. અમારા કાકાની છોકરી છે રાજલ, અને આમ તો તમે ઓળખો જ છો, રોજ આવતા રહેતા હોય. મમ્મીની સાડી લીધી હતી આજે, મમ્મીએ પહેરી છે, બતાવી દે તો કેવી લાગે છે બધા કમેન્ટ કરજો. અને આ ચંદન જે બધા વ્લોગમાં તમને વચ્ચે વચ્ચે દેખાતો જ હશે એ.
વરના મેરેજમાં આવી જ પણ એને કાંઈ એન્જોય નથી કર્યું, કેમ કે વ્રતને લઈને જ બેઠી જાજે કંટાળી ગઈ હતી ને ડ્રેસ પહેરીને આવી ગઈ છે. કઈ બોલવું તારી? નો કમેન્ટ્સ. ચાલો તો ફાઇનલી હવે અમે ઘરે જઈએ છે. આ બધાય
બાય બાય.
જૂંગી પરિવાર દેખાય? હા, દેખાય તો છે.
એક પેકમાં કઈ ના થાય.
એ બાય કરો બધા, બાય બાય કરો.